દાહોદ અને ગરબાડા તાલુકાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તા આગેવાનીમાં ગુજરાત સંગઠન મંત્રી અને દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા ગુજરાત આદિજાતિ મોરચા પ્રમુખ દિનેશ મુનિયા દાહોદ જિલ્લા પ્રવક્તા ભાનુપ્રસાદ પ્રસાદ દાહોદ તાલુકા પ્રમુખ કમલ સંગાડા ગરબાડા તાલુકા ઉપપ્રમુખ અનિલ ગટારા સંકલન બેઠકમાં હાજર રહ્યા દાહોદ અને ગરબાડા તાલુકાના હોદ્દેદારો આગેવાનો કાર્યકર્તા સાથે આવનાર સમયે આવનારી તાલુકા જિલ્લાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ સંગઠન અને પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી તેની ચર્ચા વિચારણા કરવામાં આવી આવનારા સમયમાં પાર્ટી દાહોદ અને ગરમાડા તાલુકામાં નવી રણનીતિ સાથે ખૂબ જ મજબૂતાઈથી મેદાનમાં ઉતરશે હાલમાં થોડા દિવસ પહેલાં જોડાયેલા બીટીવી દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ કૃષ્ણાભાઈ ચારેલને દાહોદ જિલ્લા એએપી પ્રમુખ રાકેશભાઈ બારિયા દ્વારા

નરેગા યોજના હોય તમામમાં ટકાવારી ચાલે છે ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને એક જ વ્યક્તિઓને કામ આપવામાં આવે છે તો એ બાબતને લઈને પણ ચર્ચા કરવામાં આવી જે ભાજપના સમયમાં મોંઘવારી વધી રહી છે ભાજપના સમયમાં જે કોઈ પ્રકારના માણસો છે અત્યારે કામ પર હોય ને એમને પણ કાઢી મૂકવામાં આવે છે અત્યારે મધ્યાહન ભોજનો જે મુદ્દો છે કે અગર અગાઉ જે ટીઆરપીનો જે મુદ્દો છે આ લોકો ભાજપવાળા ફક્ત ને ફક્ત એજન્સીઓને કામ આપવા માંગે છે કંપનીઓને કામ આપવા માંગે છે તો એ જે ભાજપ કરી રહી છે તો એને અમે દાહોદ જિલ્લામાંથી જડમૂળમાંથી કઈ રીતે ઉખાવીએ તેની પણ ચર્ચા કરવામાં આવી અને અમારી સાથે જે બીટીપીના જે કાર્યકરો હતા એ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે તો અમારી પાર્ટી અત્યારે મજબૂત થઈ રહી છે દિવસે ને દિવસે અને દાહોદ જિલ્લામાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અમે લોકોને ઘરે ઘરે જઈને આ ભાજપને આખી કાઢવા માટે લોકોને જણાવવાના છે અને અમારી જે અત્યારે મીટિંગ થઈ છે એ લોકો ઘરે ઘરે જવાના છે તો એના માટે આ મજબૂત સંગઠન કરવા માટેની અમારી બહુ સરસ મીટિંગ થઈ આજરોજ ગુલમોર હોટલ ખાતે દાહોદ અને ગરબાડા તાલુકાની મીટિંગ યોજવામાં આવી હતી એની અંદર અગાઉ જે ચૂંટણી આવવાની છે એને લઈને તૈયારીના ભાગરૂપે ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે તાલુકા જિલ્લાની પણ ચૂંટણી આવી રહી છે એના માટે પણ લોકોને જે લડવા માંગતા હશે એમને આહવાન કરવામાં આવ્યો કે તમે એ લોકો ગ્રુથ લેવલ સુધી પહોંચો અને તાલુકા જિલ્લામાં સૌથી વધારે લીડથી જીતો એવી બધી ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે જે નવા જોડાયેલા હતા બીટીપીના કાર્યકર્તા એમને સન્માન ભાગરૂપે પણ આજે મિટિંગ યોજવામાં આવી હતી અને સાથે સાથે દાહોદ જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ તરીકે ક્રિષ્ણાભાઈ ચારેલની વરણી પણ કરવામાં આવી હતી